રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર ચારના ત્રણ પેપરના પ્રશ્નોના લીક મામલે આજે યુવરાજસિંહ ફરી યુનિવર્સિટીએ પહોંચ્યા હતા જો કે ગત તારીખ વીસ એપ્રિલે યુવરાજસિંહે કુલપતિને પ્રશ્નો વોટ્સએપ ગ્રુપમાં લીક થતા વિદ્યાર્થી અને મોબાઈલ નંબર સહિતની વિગતો આપી હતી જેમાં સોળ અઢાર અને ઓગણીસ એપ્રિલના એમ ત્રણ પેપરના હાથે લખેલા પ્રશ્નો વોટ્સએપ ગ્રુપમાં ફરતા થયાની રજૂઆત કરી હતી બાદમાં વિદ્યાર્થી પરિષદ અને સંગઠનોએ હલ્લાબોલ કર્યો હતો જે બાદ સિંગલ જજ દિનેશ ત્રિવેદીની તપાસ સમિતિ રચવામાં આવી હતી જો કે અત્યાર સુધી પેપર લીક કરનારાને શોધવાની કોઈ જ નક્કર કાર્યવાહી ન થતાં આજે યુવરાજસિંહ ફરી યુનિવર્સિટીએ પહોંચ્યા હતા અને કહ્યું કે તપાસ સમિતિનું ડિંડક બંધ કરી પોલીસ ફરિયાદ કરવી જોઈએ અને ભાજપ આગેવાનની કોલેજની સંડોવણીની પણ વાત કરી હતી

આજથી વીસ દિવસ પહેલાં વીસથી પચીસ દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએસએમ ફોરનું પેપર લીખ્યું હતું તેને લઈને અમે આધાર પુરાવા આપ્યા હતા તેને લઈને અમે સચોટ આધાર પુરાવા આપ્યા હતા જેથી કરીને આની ઉપર નિષ્પક્ષ તપાસ થાય સચોટ તપાસ થાય અને જેને કારણે જે પણ આરોપીઓ છે એને સજા થાય એ આશયથી અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશો છે વીસી છે એને મળ્યા હતા વીસીને મળી અને તમામ પ્રકારના આધાર પુરાવા આપ્યા હતા પરંતુ જોવા જઈએ તો આજે પચીસ દિવસ જેટલો સમયગાળો વહી ગયો છે પણ હજી સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી આજે અમે વીસીને મળવા માટે આવ્યા પરંતુ આજે અમને સજીસ્ટ સાથે મુલાકાત કરવામાં આવી છે છે એવું કીધું કે ભાઈ આની પર કમિટીની રચના કરવામાં આવી છે હવે કમિટી રિપોર્ટ સબમિટ કરશે ત્યારબાદ એમાં એફઆઈઆર દાખલ કરવામાં આવશે એટલે અમને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક કોઈને બચાવવા માટે અથવા તો કોઈને છાવરવા માટે આ પ્રકારની કમિટીના નાટકો એ કરવામાં આવી રહ્યા છે જો ખરેખર તપાસ કરવી જોઈએ ખરેખર એક્શન લેવા જોઈએ તો આમાં સીધી જ એક વાર ફાડી શકે એમ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એ ફરિયાદી બની શકે છે કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું પેપર લીધ્યું છે કઈ કોલેજમાંથી લખ્યું છે કે કયા મોબાઈલમાંથી લખ્યું છે કયા નંબરમાંથી લખ્યું છે એ બધી જ પ્રકારની માહિતી અમે ભૂતકાળમાં આપી ચૂક્યા છે તો હવે છેલ્લા તાર સુધી પહોંચવા માટે તો બહુ સિમ્પલ રસ્તો હતો છતાં પણ એ કમિટીના નાટકો એ કરવામાં આવી રહ્યા છે હજી અમને સંતોષકારક જવાબ નથી મળ્યો આજે અમે વીસીની મુલાકાત કર્યા વગર અહીંથી જવા નથી એટલે વીસીની મુલાકાત માટેનો પણ અમે સમય માંગેલો છે એવું કહેવાય રહ્યું છે કે બપોર સુધીમાં વીસી અહીં ઉપસ્થિત ઉપસ્થિત થશે તો ચોક્કસપણે વિશીને પણ આ રજૂઆત કરવામાં આવશે જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના આવીએ આગામી સમય સમય અહીંથી સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે અથવા તો કોઈ નકર પગલા કે નોકર એક્શન લેવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આવના દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થીઓની જે પાકો છે એવીપી હોય સીવાયએસએસ હોય એનએસયુઆઈ હોય એ તમામ વિદ્યાર્થી પાકોને સાથે રાખી વિદ્યાર્થી આગેવાન તરીકે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરીશું રજીસ્ટરના ઘરનો ઘેરાવો કરવો પડે તો એ પણ કરીશું અને કુલપતિના ઘરનો ઘેરાવો કરો પડે તો પણ કરીશું કેમ કે વિદ્યાર્થીઓના સાથે ગંભીર ચેડા કરવામાં આવી રહ્યા છે અને છાસ વારે આ બધી જ ઘટનાઓ બની રહી છે કૌભાંડો ભ્રષ્ટાચારો ગેરરીતિઓ પેપર લીકેજ આ બધી જેવી ઘટનાઓ છે છાસ વારે બની રહી છે ભૂતકાળમાં કોઈ પણ પ્રકારના ભૂતપાઠ લેવામાં ન આવ્યા અને ભૂતકાળમાં કોઈ પ્રકારના એક્શન લેવામાં ન આવ્યા એટલા માટે આ બધી જ ઘટનાઓનું સતત પુનરાવર્તન રહ્યું છે હવે આ પુનરાવર્તન સાખી નહીં લઈએ અને આની ઉપર ચોક્કસપણે અમે પણ એક્શન લઈશું આપે આપણે છાવરવાની વાત કરી આપને કઈ ખ્યાલ કોને છાવરવામાં આવી છે ખાસ કરીને જે